અને આ છે પ્લેટિના 200 સીસી.
મોડિફાઈ કરાવી.
મોડિફાઈ કરેલી. ગુડ મોર્નિંગ મિત્રો, સવાર પડી ગઈ છે અને આપણે ઉઠી ગયા છીએ અને નહીં લીધું છે ક્યારનું. હવે આપણે ચા નાસ્તો કરવા બેસીએ છીએ અને આ બેરાએ ઢેબરા બનાવ્યા છે વાઈફે, તમે જોઈ શકો છો. અને આ ચા અને ઢેબરા અને દૂધવાળી ચા. મિત્રો, ઢેબરા બનાવ્યા છે, ગરમા ગરમ ચા અંગત ખાઈ લઈએ અને પછી જઈએ નોકરી જવા માટે. તો મળીએ ગાઈસ આગળ. મિત્રો, ફાઇનલી ઢેબરા આવી ગયા છે નીચે ગરમા ગરમ. આજે ચા, બ્લેક ટી આવી ગયા છે. હવે આપણે ચાલુ કરશું. ચા રકાબીમાં રેડી, રકાબીમાં ભરી દીધી છે ચા. આ ઢેબરો તો ખાઈ લઈએ ગાઈસ, ચા પી લઈએ, ઠીક છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ભવનભાઈની દુકાને. તમે જોઈ શકો છો, આપણું પાર્સલ કરી રહ્યા છે. અને આ ભરતભાઈ આવી ગયા છે હવે કંપનીમાંથી. અત્યારે સવારમાં નાઇટ શિફ્ટમાં જાય છે હવે, ઠીક છે ગાઈસ. અને આપણે બી હવે જવાનો સમય થઈ ગયો છે. ગુડ મોર્નિંગ મિત્રો, આપણે આવી ગયા છીએ હવે પેટ્રોલ પંપે. આપણું બાઇક પર રેડી થઈ ગયું છે, તો હવે સીધા જઈશું આપણે નોકરી. ઠીક છે મિત્રો, તો મળીએ આપણે સીધા હવે નોકરીમાં જઈને. ઠીક છે, બાય બાય. તો ફાઇનલી મિત્રો, આપણે સાવલી પહોંચી ગયા છીએ. મસાલો ખાવા માટે ઊભા રહ્યા છીએ. ઠંડી બહુ લાગી ગઈ છે. અને આ સાવલીનું ટ્રાફિક, નાની નાની ગાડીઓ. તો મિત્રો, મળીએ આપણે હવે કંપનીમાં જઈને. ત્યાં સુધી રાહ જોજો. હું આવું જ છું થોડી વારમાં. આ દરેક કપડાં બાકી છે, થોડીક કરી લઉં. ઠીક છે ગાઈસ, તો મળીએ આપણે કંપનીમાં જઈને. તો મિત્રો, આપણે કંપનીમાં આવી ગયા છીએ અને આપણે તો મસ્ત જલસા કરી લીધા છે. સોના જલસા ગાઈસ, નહીં શું બોલું છું એ ખબર નહીં પડતી. બોલો ગાઈસ, આ ઠંડીમાં જેમ તે બધું નીકળી જાય છે. તો દરેક જોઈ લેજો, એ તો હું કહું.
આપણે કરી લેવા જઈએ છીએ પંચિંગ. <laughs> તો મિત્રો, પંચિંગ થઈ ગયું છે, તો ચલો મળીએ આપણે આગળ, ઠીક છે? તો મિત્રો, આપણે દરેક બ્રેક લઈ લીધી છે બધું એવું બધું પેશાબ પાણી કરવા માટે. મિત્રો, આ છે હેલ્મેટ, આ છે માસ્ક, આ બધું લગાવી રાખવું પડે, અત્યારે તો બહુ ઉડે બાપા. આ છે આપણો મિત્ર.
જય માતાજી.
જય માતાજી ભાઈ. તો મિત્રો, જય માતાજી કહે છે મિત્ર. તો મળીએ આપણે જમવા જઈએ તારે, ઠીક છે મિત્રો? રાહ જોજો ત્યાં સુધી, આવું છું પાછો. ઓ મિત્રો, આ તમે જોઈ શકો છો, આપણે તો બેસી ગયા છીએ. ગિલોડાનું શાક છે, દાળ ભાત છે, રોટલી છે, ડુંગળી છે, આ મંચુરિયન સૂપ છે. એ બે બે પાલા ઉઠાઈ લીધા છે મિત્રો, ઠીક છે? તો હવે આપણે જમી લઈએ, પછી આપણે મળીએ, ઠીક છે ગાઈસ? બહુ ભૂખ લાગી છે, મળીએ પછી. તો મિત્રો, આપણે જમવાનું જમી લીધું છે, ઠીક છે? આ હતી કેન્ટીન અહીંયા આગળ. હવે આપણે કામ પર જઈએ ગાઈસ, ઠીક છે? મળીએ પછી મોડા. આ છે કંપની, અહીં આગળ લાસ્ટમાં કેન્ટીન છે. મળીએ ગાઈસ તો પછી, ઠીક છે? જમી લીધું છે, હવે થાક, હવે મસ્ત આમ દબાઈને જમી લીધું છે ગાઈસ. મળીએ આપણે હવે થોડી વાર પછી. તો મિત્રો, આપણા મિત્રને એક છે તે કંપનીમાં વાગ્યું છે, એક્સિડન્ટ થયો છે, ઠીક છે? તો આપણે એમની ખબર આપણે પૂછી લઈએ, ઠીક છે? ચલો. તો મિત્રો, આપણે હવે છૂટી ગયા છીએ. જુઓ, બધા કેટલા બધા ખુશમાં છે, જુઓ.
કાળું કાળું દેખાય છે. બ્રાઇટનેસ તો બધા.
અરે મિત્રો, બધા આપણે છૂટી ગયા છીએ. સોમાભાઈ, કેવું છે? તમે તો આઈસર લઈને આવી ગયા એમ ને?
ઉભો, મોઢું બતાવી દો.
એનું મોઢું શું બતાવવાનું? રાજુભાઈ છે, રાજુભાઈ બી આવી ગયા છે. એ બધા છૂટી ગયા છે જો. એટલે તમે તો હારા મસ્ત ચહેરા આવે છે ને. તો મિત્રો, આપણે તો છૂટી ગયા છીએ, ઠીક છે? એક જ હરખનો આમ કેવો ખુશ ખુશ થઈ ગયા છીએ એમ. આવીએ ને તાર તો મોઢું ચેબરે ગયેલું હોય બધાનું. હે? હવે અત્યારે જઈએ છીએ તો કેટલા ખુશ છીએ.
તો ગાઈઝ, હવે ભાઈબંધ તો અકળાઈ ગયો છે, બાઇક કમનું કરવાનું એવું કહે છે, પણ એને કશું આવડતું જ નહીં, હારામ બાઇક જ કરતો.
ગારો આપણામાં ના હોય કોનામાં હોય?
હે?
ગારો આપણામાં ના હોય કોનામાં?
હા, એ વાત તારી સાચી. બોલો તા બીજું ગાઈઝ, ઠીક છે? જો આ બાઇક કાઢી રહ્યા છે.
150 બતાવજે પાછો.
હા, જો આ છે 150 પલ્સર, બસ ખુશ, બતાવી દીધું. અને આ છે પ્લેટિના 200 સીસી.
મોડિફાઈ કરાવી કે?
મોડિફાઈ કરેલી. તો ગાઈઝ, મળીએ હવે આપણે સીધા ઘરે જઈને, કાં તો પછી રસ્તામાં કઈ ઊભા રહીશું તારે મળશું, ઠીક છે?
ચા નાસ્તો કરો.
ચા નાસ્તો કરવા. ચલો, મળીએ ગાઈઝ. શું જોઈએ? કિન્ડર જોય? ભાઈ, તો બંધ થઈ ગયું મળવાનું.
ના, જોઈએ.
હે?
જોઈએ.
એવું? પણ હવે નહીં મળતી હોય.
ના.
સાચું ભાઈ?
પૈસા તો દે દો.
હે?
પૈસા તો દે દો.
પૈસા? એ તો કમાવા જવું પડે.
ના, કમાવા જવાનું.
હે?
કમાવા નહીં જવાનું.
તો કમાવા જઈ જવાનું. મિત્રો, દેવ તો કમાવાની ના પાડે છે, આપણે જ કમાવવું પડે. તો મિત્રો, ફાઇનલી હવે આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. થાકી ગયો છું. દરેક નહીં લઈએ, ફ્રેશ થઈ જઈએ, પછી જમીને પછી સૂઈ જઈએ. સવારે પછી પાછું નોકરી. ઠીક છે મિત્રો, તો આ વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ઠીક છે? તમે કરતા નહીં સબસ્ક્રાઈબ, મેં જોયું એટલું, મેં બસ ખાલી જોઈ જોઈને જતા રહો છો. હા, તો મિત્રો, લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો બધું. ઠીક છે, મળીએ આપણે બીજા નવા બ્લોગમાં.